રૂપિયા દો મરે, ઢગલા મરે.
એવું હે તો આવતું રહેવું જોઈએ એની મને.
તો
હું શું કરવાનું કામ?
કાગરિયા વીણવાના, પોતા મારવાના, બધા હરકા લેવા. તું લે તમે આય બટા લે ઘેર ના બટા.
અહીં બેસી ગયા.
આવો આવો આજુભાઈ, રામ રામ રામ, બઢિયા હો.
કેવું છે? રામ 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 રામ.
રામ રામ.
કેવું છે?
ઓકે, બેસી જાઓ અહીં.
આવા બેવાનું હોય?
ઓ
તો આવામાં જ બહવાનું હોય લે.
એટલે મારે તો ખુરશી જોવે.
ખુરશી જ હોય
અમારે
તો
અમારે ખેતીમાં ખુરશી ના હોય.
ખેતીવાડી ખુરશી ક્યાંથી લાવવાની?
હા, ખુરશી હોય.
એમ પણ આવા ન હાલે તો આ બે જામ. બીજું શું હાલે તમારે?
બેસી જા,
શું હાલે બીજું?
બસ શાંતિ હે.
એમાં
પણ બધા આવું હાલે.
તો આવી રીતનું તમારે શું કે રાજકોટમાં?
તો રાજકોટમાં જો ને વાર હવા પાણી હાલે હે બહુ.
એમ.
ત્યાં તો મોટી મોટી બિલ્ડિંગો હે, સારું સારું ફરવાનું હે, શોપિંગ હે, સારા સારા બગીચામાં જવાનું હોય.
હા હા.
તમારે તો અહીંયા શું શું છે
તમારે
એના કરતા અમારા બગીચા તમને દેખાડું.
બતાવો તો કેવા છે?
અરે અમારા સુપર બગીચા એમ એક નંબર.
તમારે
આવા બગીચામાં તમે કોઈ દિવસ જોઈ નહીં હોય.
તમારે ગાર્ડનમાં ફરવાનું ને અમારે ખેતરમાં ફરવાનું.
અમારા ખેતરના બગીચા હું
આવા આવા ખેતર હોય.
તો
હાલ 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 દેખાડું. હાલ
હાલો હાલો જોઈ બીજું.
હાલ કેમેરામેન કેમેરો લઈ લે હમણાં. હાલો, આ જો આ કેવું અમારે આ લીલું છ આળીની માને હું શું ખડ જેવું આ માંડવી તાર બધું શું
આ તો બધું ખડ જેવું લાગે. આવા ખડ. આ તો અમારા બાજુ તો આમાં ખડ કે.
આને કહેવાય આ બગીચો.
આ બગીચો કેવાય?
હા, કેમેરામેન દેખાડો આ બગીચો કેવો હોય, એક નંબર બગીચો એમ.
એટલે આ તો બહુ મોટો બગીચો એટલે આવો અમારા રાજકોટમાં હતો તો અમારો આખો રાજકોટ ફરતી.
હા હા, કેવા એની મને ફૂલ જ જોવા ધોળા ધોળા એક નંબર.
આ આ ફૂલ આ તો હારો હે લે.
હા, તમારે તો ઓલા મોટા મોટા ઝાડવામાં એમાં શું
આ બધું તમે બહુ આવલું કરો હો.
આવું જ હોય લ્યા. હવે અમારે બીજો બગીચો કપાનો બગીચો દેખાડીએ.
બતાવીને તો જોવાનું છે મારે.
હા, હાલો હાલો હાલો.
હાલો હાલો.
એની માને હું
આ શું કહેવાય ઓલા બધું?
હા શું કહેવાય? આ કપા કહેવાય કાકા.
આ કપા કહેવાય?
તો તમારા ગામ સિટી વાળાને એવું જ કામ હોય, અમારા ગામડાના જોવા
હવે તમે રાજકોટ હોય આવો, અહીંયા બહુ મોટા મોટા બિલ્ડિંગો પોતા કરવાના ને એના બહુ પૈસા મળે છે.
એવું હોય.
ખાલી પોતા જ મારવાના તમારે. તમે અહીંયા આવો ને તો આવું ન જોવું જોવા મળે.
હા
તમે છે ને સીધા લઈને પડી.
હા, અમારે જો અહીંયા ગામ ગામડાના માણસો આવવામાં હોય.
અમારા ગામમાં તમે આવો ને તો અમારે સીધા ઓલા હોય લાદી મારેલા, તમે સાફ કરો ને તો સીધા લઈને પડી જાઓ.
અમારે અહીંયા શું લેહીને પડવાના, અહીંયા કંકોડો નહીં થાય કઈ. આ જો આ કપા ઉતારવાનો, અહીંયા ઉતારી જો કે કેમ ઉતારવાનો ખબર?
કે આ પકડવાનું?
અરે ઈ નો હોય કાકા, આ ઉતારવાનું આમ આમ તો
ઓહો, એમ કરવાનું. તો હું હું જાણું આ પાન પકડવાના.
ઈ થોડા હોય કઈ. તમારે એક તો એ સિટી વાળા ને એક તો ઈ બહુ વાંધા હોય નહીં.
અરે આમાં બધું શીખવું પડે ને, તમે શીખાવો નથી ને, તમે સિટીમાં વયા આવો.
અમે એમને અમે સિટીમાં આવશું તો અમને ફાવે અને અમે સિટીમાં આવશું તો અમને ફાવે હું કઈ પોતા મારતા?
હા, હું હમણાં આવો સિટીનું આવું આવું ન ફાવે અમને. હા, પોતા મારવાના હરકા હરકા રે,
તમે અહીંયા કહો તો અમે વાંધે ને પોતા મારશું તો એનું શું થાય?
એમ નો હાલે પાછું સિટીમાં તમને.
તો પછી વાંધા એ જ થાય છે કાકા, અહીંયા નકર અમારા ગામડામાં ન ખબર મળે.
આ બાજુ આ બધું આ બધું બગીચા જેવું આ બધું શું કર્યું? આ બધું ધોરા ધોરા ફૂલડા જેવું દેખાય.
એ આ ધોરા ધોરા ફૂલડા એ કપા ખુલ્લો છે તાર ડોહો, ફૂલડા નથી એ આ કપા જો ને.
તમને તો આ ફૂલડા લાગે, અમારા બગી- અમારે તો બગીચામાં આવા ફૂલડા દેખાય.
અરે અમારે આ કપા હે, આ ઉતારવાના મજૂર નથી મળતા. તમારા જેવા સિટી મહિના આવતા રહો ને થોડાક દી ઉતારવા
ના, અમારે તો આવા તડકામાં ને આવામાં ન આવે, અમારે નો આમાં લાદીમાં કામ કરે.
ન આવે. અરે થોડાક દી આવતા રહ્યા તો અમારે કપા ઉતરી ગયો એની મને.
ના ના, તમે ભાઈ આવો, આમાં સિટીમાં બહુ રૂપિયા ઘઉં મરે, ઢગલા મરે.
એવું હે તો આવતું રહેવું જોઈએ એની મને.
તો
હું હું ઢગલે મોટે પૈસા એમ ને તો હું પોતા મારવાના, હું કાગળિયા વીણવાના, શું કરવાનું કામ?
હા હા, તમને ખાલી પોત કાગરિયા વીણવાના, પોતા મારવાના, બધા હરકા લેવા, હરકા ફરકા બધા ફરવાનું હોય ત્યાં સિટીમાં.
એવું હે તો હાલો એ જ કરાય.
હા.